ખલ્લા મુઢો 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 ખલ્લા.
એટલે ઘેર જા ના બે સોળે કોણ પટન જ્યાં ના તાર વેલા વેલા મગજ કઢા ગન.
એ જય જય લ્યા, જય જય.
હા, મોહણીયા બાબુ છે.
હે દાટવા આવું.
તન દાટવાનો છે દારૂડિયા, દારૂ પી પી મરી જાય હળી જુસી હેડ ની ઘેર જા.
એ લાલે વાત કહું, તે હાથું બોલો છે જો.
હા, ગમત આવું છોડો આબુ શાકભાજી લેવા જાવું છે.
ચમ ગમો? એક વાત કહું, એક પોટલી લેતા આવજો ને દેજો એક પોટલી.
એટલે જા જા ઘેર જા, તારો બાય દારૂ ના લાવે તારમાં.
એ લાલે યાર, આપણે બે જીગરી ભાઈબંધ છે. ઓએ
તો જીગરી ભાઈ બનો તો સારું, કોઈ દારૂ લેવા જાવ ગોમાં?
તે તમે તાર આમે શું કોમ આવવાના? હવે એટલું કોમ નહીં કરો મારું.
કશું નહીં, હું દારૂ લેવા નહીં જવાનો, જા જાવ હોય તો.
લાલે વાત કહું, લ્યા ગોમમાં આપણે બે સાપ ચીવી ખબર હે? મુખ પીવું અને તમે હાદા હોય એટલે ગોમમાં સાપ ચીવી કે કોઈ વાગડી ઊંચી ના કરે લ્યા.
કે અમે કોણ વાવડી ઊંચી કરે છે?
હે કોઈ બોલે?
હા, કોઈ ના બોલો. અમે તમે ચો જહેડો
મારા આબુ તમારા હારે
લ્યો તાર હું લોહી પી ગયો બસ એમાં દારૂડિયા ઘેર પડી રહેતા નહીં તે ઘેર પડી રહેતા નહીં.
ખલા મુઢા.
હેડો કે ઉતાળા હેડો, પણ પગ ભઈ જાય.
ઉવા પઈ જાય, હાજા કરી આલશો.
નાઈ દો ચોક પાજી
વાયકણ આવો, પગ હાજા કરી આલું તમારા.
હા,
ઓય આવો તમે.
બે પાજાલું.
આમ આવો.
રખડતા રખડતા થી
પગ તમારા ના ભાગી વરાગજો.
જો હેડે રખડતા.
ચોય નહીં, ચોય નહીં, આટલા ઉજામે તો ફરક.
એટલે વેલા વેલા નવરા થઈ ગયા.
મોણી એમ દાબુ.
હા, તમારે સમાધિ લેવી છે
હમ મોણી એમ આબુ ના રે.
હવે વાન સમાધિ લેવાની છે ને, હું સમાધિ હાલવાની છું.
એવું?
ઓવે
એટલા મહણિયા મીટી.
અલ્યા કાળિયા તા ન હમણાં માર્યો હમણાં.
એ વાત કહું, લાલે ધજ્યા તા લાલે ભગાઈ નહીં તો પેલો પિન્ટુડે હતું કીધું નહીં લાગતું.
ના કોઈ નહીં થયું. હમ હોજ ના હોજે જે સળા હતા.
પેલો ચિયો રીસ અળાઈ ગયો છે, બધું ઓલવી નાખ્યું છે.
મજા આવી ગઈ.
જોયે, અડધો તો કાળો છે ને, બળી બળીને વધારે કાળો થઈ જાય તો.
ઓવે, ઈ તો સાચી વાત છે. ઓવે, એ એ એ પગાઈ પગાઈ લે લે.
પણ હવે શું કરશે જો ખબર પડશે. હે પકડ લાલે.
આમ કેવું ખેતર હે તમારું?
એ આવો
સારું છે ને?
સારું આપણે હા રે
કેટલા માલ છો?
નવરા થઈ જવું કઈ ને કઈ
એક.
હા,
નવરા થઈ જવું એટલે ઉભા તઈને તઈ
ના રે ના, એ તો અમારે ખેતરનું કોમ હતું કોઈ.
હા તો એમને વાત.
એવું
અરે આપણા પૈયો સી અને દાડો ઉગે અને ખોદવાનું ચાલુ કરી નાખે. એટલે હા
ક્યાં દાળ ખુદી તમારું?
હા
ક્યાં દાળ ખુદ્યું?
અમે છે ને હાથી ખોડો તાન ઉવે
ખાલી આ બે વાઘ ખાલી ગોમમાં ને હારે ને પેલા
તો કૂતરાય ના આગળ ખાઈ.
ઓવે
યા કૂતરા જેવી ના ઉભું રે લ્યા.
ઓવે, કૂતરા જેવું જ નહીં પણ તમે.
બે મેન કૂતરા તમે છો આપણા ગામમાં.
રખડતા ભૂંડ બે.
કાતરા માપે હો માપે પછી ઉવે.
બે બે રખડતા ભૂંડી, એક ગાટિયું ને એક લોબડું.
કાતરા તારો તો શ્વાસ વીરી નાખ્યું ઉએ આરી.
માપે મજા નહીં આવ હો ભગાઈ પછી.
એટલે તારું સસુંદરા જેવું મોઢું લઈને જાન હોય છે, ઈડું આવ્યું છે પાવર કરવા.
કાતરી.
તમે જાજો હોય જો તાતા યા જો હોય.
અરે હજી કહું છું, કુટુંબમાં હમ છે એટલે ઘણા રાખો લે, પછી ની રે.
નકે નકે
ઈ તો કાયદેસર નહીં રહો અમે. તમે બે જણા બગાડો છો બધું.
તમારે ઘેર આવીને શું બગાડ્યું એમ કહેજો.
એટલે ચાલ
જ્યારે કોઈ હવે શું બગાડ્યું હોય એને.
શું બગાડ્યું કો?
શું બગાડ્યું?
હા.
અમારે કેવું હતું ખબર? પેલી ફેર અમે શેતરની વાત કરતા હતા, બસમાં આવીને ચડાવવા કરવાની ચો જરૂર હતી કો?
અલ્યા
અને હોભળો, આ ભગાઈ કદી બહાર નીકળતા નહીં અને તમે કદી હાચવતા નહીં સંબંધ. આ કદી ઘરની બહાર નહીં નીકળતા, પીન પડ્યા રે આખો દાડી.
ઓવે.
ઈ તો લ્યા.
બસ.
ઓભાર ઓભાર, તમે જે આધાર સાબન હાથે જ્યાં એમ કહેજો.
અમે ત્રણ દાડા જત છો હુએ.
ચોકન જ્યાં, ચોકન જ્યાં ઘર મેચીને જો તમારા દોષો મારી રવા દો ને, હવે વધારે પાર ના કરો.
કદી રામ રામ જા, કદી રામ રામ જા, નેકળા ઘરની બહાર નેકળા કદી.
તમે જે આધાર જ્યાં છો
ડોશી તે બીવાય મારો એટલે મરી તો મરી હુએ.
કાતરાઈ
લે, તમારી વાત કરો ને, રવા દો ને, ખાલી ખોટા પાર ના કરો ને માર ખાવા અમને વાત રહી.
માર વાત સાંભળો લ્યા. અરે હારું દાળી તપેલું ઉટકતું હોય છે અને હોય એને પાવર ચેવું કરે છે લ્યા.
તપેલું તો તમે ઉતરતા હોય, ઈ પાવ તપેલું ઊંચે પછી હિરાજ કોઈ છે આ પાર કરવા તે
પેલા ઉટકીને પછી છૂટું ને છૂટું ખોય.
હુએ.
આ સોસા તું તો બંધ થાય છે ને, તારા મોઢા મીરી પાછો હુએ.
એ
લાલે માપેરો હુએ, પછી મજા ના હુએ.
હજી કહું કુટુંબમાં હમ છે એટલે નત બગડ.
એટલે તમે રહેવા દો, બગાડો નત હુએ. બહાર નીકળવાનું રાખો.
એટલે પણ તારા ઘેર આવીને શું બગાડ્યું છે પણ?
પણ તમે કશું આમ બહાર નહીં નીકળતા, ઘરની બહાર આમ ડોશીથી બીવાય મારો છો હુએ.
એટલે ચાલી તાર ઘેર એક ટકા આઈને ખાઈ જાય લ્યા.
તો ખાઈ જો આઈને તો ખો તો હારું, પણ બહાર નીકળો કદી ઘરની બહાર તો નીકળો.
શી ખબર, ખાલી ખોટા પાર કરો છો.
દાડે રિહન જતી રહે ને હુએ. રવા દો. જો તો યાર પી પીને પડ્યા હોય, પેલા બાળીએ પડ્યા હોય ને ઉકળામાં પડ્યા હોય ને હુએ.
યા
કોઈને કોઈને હગોઈને હારા રાખતા.
હુએ.
તમાર ઘેર આવીને નહીં પીતો, મારા પૈસા ના પીવું લે હોય.
તમારે ઘેર નહીં પીતા? માર માચે અહીંયા ગયા તા તો ઈ કન જેમ બધું બગાડીને આયા તા, મને ઠપકો આલતા તા હુએ.
હગા
શરમ કરો શરમ, કોકને જઈને આવું આવું કરો હો, ખબર પડે તમને?
ક્યાં લે જતા તમે પી?
હજી કહું ઓન કહી દે લે, કુટુંબમાં બગડશે હોય, સમજાઈ દો લ્યા.
લાલે હોભળો હોભળો, હું તો એને કંકુતરી આવી હતી, ઈકન જવાનું હતું.
ઉવે.
તો હું કીધું હારે પીવી નહીં તો હું એને તો મેલ્યા, ઈકન જઈ પીને બગાડી બધું.
ત્યાં પણ હગમ તો જઈને ના બગાડાય તાર.
અને એને મન ઠપકો આલ્યો પછી.
તે હગમ જઈને તો ના બગાડાય.
લાલ
તમારે એકે હગો હારો છે?
હોય
કયો છે?
એ બધા,
ઘણાય છે.
બધા દારૂડિયા તાર જીવાનથી રવા દે ને બધા.
હા બધા દારૂડિયા છે.
નામ લો હેડો, એક આધું નામ લો હારા હગાનું.
જે ઈવન તો બધા હગા બધા પીવી છે. તે દાડ તમારી આ ખબર બધા પીને પડ્યા હતા.
ઉવે.
એક જ જેવા છે બધાય.
બધા એક જ છે.
એ તો તમને બોલો ને અને મોસા હાલ તો જોર આવે ને એટલે લે એમ કહો લ્યા.
પણ દારૂડિયા તો કોઈ ના હાલે એવું કોઈ બગાડવા.
પેલા ખાલી શ્યામજી એકલા હારા છે ના, બીજા બધા પીવી છે.
ઉવે.
હોય.
આઈ ગયા.
તમારે બીજા જે હારા હી
એ લાલે, તમારા કુટુંબમાં બગાડવાનું, આ કુટુંબ
બગાડો તો તમે છો, લાલે નહીં બગાડતા.
હમ બગાડવાનો લે. અલ્યા બધું વેરાઈ જાય લ્યા, કોઈ નહીં રે હોય.
એટલે શું કરી લેવો તમે? શું કરી લેવો?
એ વાળે હોય કાલ દોરા હોય તમારા કોમ નહીં.
માપે ભાઈ પગે માપે હો ભાઈ. ભાઈ હમ કોઈ પાવર નહીં કરવાનો કોઈ હોય.
એક
જો તોડવાનું છે તો તોડી નાખતા નહીં હોય, તમે પાવર કરો છો.
અજાલ લાલય લાલય, અરે ના ત્રણ મૂર્તિઓ દાડો ઉગીને ના કોકનું ખોદવા જ જોવે, ચમ કોઈનું સારું નહીં વાસ્યું?
ગોમો તો એટલે કૂતરા ગળ ફરો હો અને ઓય આઈને પાર કરો.
ઓવે
એ પેલા ગારામ જઈને ભૂંડળા ગોળા મારો તો હ એ કશું નહીં ના તું એ આબરૂ નહીં જાતી અમારી કે હોય ને ભાઈ આ દારૂ પીવાની એ પડી રહ્યો હે.
એટલે કેટલા દોડના મન પેલા ઠપકો આલીને જતા રહ્યા એટલે તમારે પૈસામાં પડ્યો હોય છે, ગાળા પડ્યો હોય છે.
રોજ આપણી આબરૂ કાઢે હાર્યો. શું કરવાનું કો?
હું તો ઈ તો યા ચો છે લ્યા તમારા આબરૂ હોય. હા છે એ ખોઈ રે
આબરૂ તો તારી ના હુલા માપે રે ને કોઈ ભમાયો હોય.
બાપડો આ સંબંધ બગાડે બગાડ્યો, હવે ના બગાડતા હોય.
પણ શું જો જો જતા રહો, જો જો નીકળો હોયથી.
શું હેડ્યા?
ગમો ને જવાનું તાર સાહેબ પાજી લા ડોશીએ મેલાઈ.
આ બધા સાચું બોલી ને એટલે કાઠું જ પડે. હેડો હવે ઓય
હા, અને આ દારૂ પીને આમ આમ હાફ ગોળ ના હેડતા દોઢા.
એટલે હવે પીને આવો તો તમારી વાત, હવે પીને આવો.
તમારી વાત છે તાન જુઓ યાર, આટલું અત્યારમાં ઉઠેવા મને બોલી ગયા. હવે જો ખાલી
તો બોલી જ ના તમે હગણીએ જઈને તો ના બગાડ્યા તાન.
તમે જુઓ ખાલી હવે તો હું શું કરું છું લ્યા. ઓય તમે ગમો જાતા હો, હું આવું હું આવું લ્યા.
હેડો ચોકન જા પીન ના આવતા પાછા ને ગેલકાના તો હું મારો પાસે હોર રાખજો. ઓવે
હા શું કહું છું, પીવા જ જવું લ્યા, તને બગાડું ને બગાડી દે લ્યા.
હાચું હાચું ઘેર જતા રહેજો. તો પીવા જાવું નથી. આ બધી આબરૂ તમારી કાઢો, તમે કોઈ ખબર પડતી છે?
હવે તો જુઓ તાની આખા ગામમાં તમારી આબરૂ ચોય રાખું ને તો કેજો લ્યા. ઓય
તો પીન આયા ને ટોટીઓ ભાજી નાખું, હોર રાખજો પાછા. હું આવું છું ઘેર જ. આવો પીન ખબર પડે. આખો દાડો દારૂ પી પી કરો છો, બીજું કોઈ કોમ જ નહીં.
તમે જમીન નું કહેતા હતા?
જમીન તો પેલા આયા એટલે વાત ફેવરી મુએ.
એવું એમ?
ઈ જમીનની વાત મેલો, પેલા લાલે ને આપણે સડા કર્યા હતા, પેલું ઉડાતા નતા.
એટલે લાલે પડી ગયા. લાલે હું આમાં ભગાઈને પેલું કરવા માંડ્યા.
એ લાલે આપણા હમું આવતા રહ્યા.
બેહો ઓય બેહો
અમે હવે બધે ભગાઈને ઉપર આવી ગયું.
ઓવે શું કરશે?
બેહો બેહો હવે.
બેહો હાલ તો બીજું શું કરે?
માર તો કોમ છે, મારે જાવું તું.
એટલે શું કોમે?
જો જાવું છું.
હે
હા
બેહો કે લ્યા.
આ પણ શેડા બેડા ચો પડે બુરતા હોય એમ.
ના અમે
શેડો તો અત્યારે આમ કોઈ ગાયો નહીં, તમાર ડોશી કોઈ અત્યારે આમ થાનની સાર લેવાનું નહીં કે
ચાલો અમે તમારે ડોશી છે, રિહન નહીં જતી રહી.
બે હતા.
અમાર.
ત્રણ બોલી ગયા હી, ત્રણ ના તો પથારી ફેરવી નાખું લ્યા. પગે શું સમજી લ્યા લ્યા. ઓય પગે એટલે આખા
ખરેખર ભગે તમારે તો અમન અમો આખી જિંદગી જતી રહે પીધામાં જ.
એ કાળિયા જિંદગી તો અમે જતી રહી લે, અમે કોઈ રહ્યું નહીં મારે. ઓય
તો અમે શી રહ્યું હે તાર?
માપે બોલ, માપે બોલ, માપે બોલ,
એટલે ભગે મારવા નહીં આવતો હો.
માપે બોલ. ઓય ગામમાં કોણ વાઘ છે તને ખબર હે ને?
હવે એ તો ખબર છે.
આ વાઘનું નામ પડે ને એટલે ગમે એવા ઉપડી જાય લ્યા.
તમે તો સારું રાશી નહીં, અડ્ડે જોઈએ તો આકોટીને, ઘેર જોઈએ તો આકોટીને. એ શું સારું રાશી ભગે તમે?
બધે સારું જ છે મારે. ઓય
તો સારું નહીં.
ખાસું કહું તો
જોઈએ તમારે પેલા ભાઈબંધ લાલે
એ આવી ગમો જે શાકભાજી લે, હું આવું, તમે જો તમે જો.
એ પીવા જ ગયા હશે.
આજ તો ત્રણથી એક હતો નહીં. આ કાળિયું તચી એ ચેવું બોલવા માંડ્યું કે તું સારું રાખ્યું નહીં. હું અમે તાણ હવે બગાડીને નાખે.
વહેલા વહેલા તમારે શું કામ હોય છે?
અમારે કશું કામ નહીં હતું.
હા?
તમે જ ડોશીના ધોકા કો ખાલી.
તમે નહીં ખાતા?
જો આઈને દારૂડિયો વળ્યો.
આયો હો, આયો પીન આયો.
હાફ ગોળે હવે ડોલતો ડોલતો આવ્યો. દોધો દોધો
આ બડ્યો બડ્યો તમે એના બડ્યો પેલા ઓય બડ્યો.
ઉભા થઈ ગયો ને ખબર પડી છે.
હું તું લ્યા તમારે એમ ખોડો.
કેમ શું હતું એટલે વળી?
ઓમ આવો, ઓમ આવો.
ગોમના નોળિયા શું તારે હવે?
આમ આવો શું કરી છે, આમ આવો આયા.
શું તું લ્યા? શું તું? હે હે
પગે પગે માં કરો પણ મજા ના આવે.
એટલે સોરી કને તમે,
પગે
શું તું લ્યા? શું તું પાવર કર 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 એટલે લ્યા?
સોરી કને તમે.
દારૂડિયો.
હે?
શું હે? બહાર કેમ કરી લે?
હજી કહું લ્યા સુધરી જાજો.
આટલો પાર બધો હનો હનો પાર તો છોડે. પીન આયો, પીન આયો.
હજી કહું
આપવાનો
હોમાં ના ધક્કા, હવે હોમાં ના ધક્કા.
એટલે શું કર જાવાથી
લ્યો આ બટન લઈ ગયો ને ઘેર જઈને નાખજો પરું.
ઉવે ના ડોશી ધોકા છોડશે ઉવે.
તું ના ધકતો આવે નકર તું જો હોમો થશે ને તો તું જો ઉવે હો રાખજે.
દારૂ મહિના છો ઉવે. પાણી કરો ને મહિના છો ઉવે. જાની એકે
એ મેલો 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 મગઈ મેલો મગઈ.
મગન મરી જા રડા ફૂટું.
અડધો મરેલો છે, અડધા મરેલા ના મરાય.
યા હજી તો કહું કે તણે તને સુધરી જાજો.
હા તારું
બસ મરી જા મરી જા મરી જા મરી જા.
બસ બસ બસ
જવાથી જતું રે ઉવે, મજા નહીં આવે નાખો.
દવરે
એટલે સુધરી જો લ્યા, હજી કહું સુધરી જો.
અલા જતું રે વાસી ને અકડ
શું છે લે?
જો મહિના છો તને તો બોચી દબો મહિના છો ઉવે.
છે લે? શું ખેલ કર્યા લ્યા તમે ચાર જણા અત્યારમાં?
જતું રે પીને આવી વહેલા વહેલા.
હા, આ ના નથી પાડી તો ના નથી પાડી લે, પીન ના આવતો તું તો ના નથી પાડી. હા
વહેલા વહેલા દાડો ખરાબ કર્યો મારો હોય હોય ને.
દાડો તું ખરાબ કર્યો.
લે, પણ દાડો તારો ખરાબ કર્યો તો ના નથી પાડી. તું પીન ના આવતો તને પેલા નતું કીધું? વાતમાં હેડી ચાલે નતું કીધું ના પીન આવતો લે.
એ તો પીધા વગર જિંદગી નકામી.
તું કે જા, તારી હું કે જઈને વાત કરું બધું.
દાવ
તું કે જ ના
હજી કહું આ તણે કહું કે અમારે ટકરાતા આ તો જમીનની વાતો કરી તણે તૈન.
તો પણ તાર ભાગની જમીન વેચવા આવ્યું કોઈ
શી ખબર
એટલે આપણા કુટુંબમાં જમીન પેલી નોખી પડે ને એની વાતો કરી, આ તૈન ખાઈ જવાની વાત કરી પૈસા.
ના લે.
ચાન કરી, ચાન કરી વાત.
આ શું હતું લ્યા?
ઈ તો અમે સુખ દુઃખની વાતો કરતા રૂવે.
સુખ દુઃખ નહીં, તમે શું કરો લ્યા તણે તૈન મને બધી ખબર હે. ઓએ
એટલે જાન વળી દારૂ
એ
અને તમે
તન
જતું રહે છે.
તઈને તને ઓલા પોલાનું ના ખેંચો.
કોણ કોણ કોઈ ના ખબર પડે લાલઈ.
ઓય
બેઠા તા હોય લાલ સુખ શાંતિ.
ઓય
તમે રાતે શું અમારી બેન ઉડાવતા એમ કેજો પેલી વાત તો.
બધી વાત કરી એટલે બધું મળ્યું.
રાતે કોઈ નહીં કર્યું, અમે કોઈ નહીં કર્યું.
હા તમે ચાર, તમે ત્રણ
વાન કેને કીધું?
પેલા કાર્ય કહી દીધું નક્કી.
જણા ભેગા થઈને અમારી બેન શું ઉડાવતા એમ કહો.
પેલા પિન્ટુ ને
વાતો તે તો અમે હાલ ચોખ્ખું ચોખ્ખું તમે નતું કીધું હમણાં
ના હવે અમે
ઓય.
કે તમે એકે હાથ વ્યવહાર નહીં હતા, બે બે જતા રહો છો.
હા, તમે બે તઈને તેના ભયનું ખોદો છો, રવા દો ને હવે, કશું કહેવરાવાના મન.
અચ્છા, પછી એવું કરી પછી
હજી કહું
ઉભા રહો.
કૂદવું પડે.
તમારું શું બગાડ્યું અમે એમ કહો?
તમે ચોય બહાર નહીં કરતા, પેલો આખો દાડ પી પીને પડ્યો રહે.
હા, એ તો તમે હાલે કીધું કે તમે બહાર નહીં કરતા. હા, અમે નહીં કરતા બાર.
તે હીરો જ કીધું તું તાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ડોશીના તપેલા ખો અમે ઘરમાં બેઠા બેઠા. ઉવે
તમારી તો વાત રવા દો, તમે તો દૂસો ખાલી ખોલા ફોન ભરો, પહેવાનું રવા દો ને. તમારી ડોશી તો કશું કોમે કરતી નહીં, રવા દો ને, વધારે ના કેવરાવો મન.
તમારે ગોળ હાથેથી જ નહીં ભરતા ને.
અમે તો ભરા, અમાર તો કોમ છે, લ્યો.
તે જો ભરો.
ભરો દો.
મને છૂટ આલજો ખાલી. આ વાઘને છૂટ આલજો લે.
તું કે જા, હું તારી તો પગ ભાગવાના છે. તું કે
તમે કહો,
વાપરો. આ ફેરે ટકરાણા ટકરાણા ફેર વાર જો ટકરાણા મન આવીને તો ની મજા આવે લે બધું.
તમે ઘેર જો હુવે. લે તમે ઘેર ઉપડો હુવે. અલા તમે કહો કે અમે ખોજ્યું, શું ખોજ્યું તમારું?
હા, શું
હા,
શું ખોજ્યું?
ખોજ્યું?
એટલે પિન્ટુ મન કહેતો કે આ બે જણા તો કશું કોમ કરતા નહીં, આખો દાડ પી પીને રખડી. અમે મૂચી આ દાળ પીધો દારૂ એમ કોમ મન.
પીવાન તમને નહીં કીધું, પીવાન દારૂડિયા કીધું. તમે ખાલી કદી કોઈ વ્યવહાર નહીં આતા એટલું જ કીધું તમને.
અને આ પેલો ચન્યો આવે છે તમારે ભેગું તમારે બેહવા, એ કુટુંબનો ચિયો પેલો રાગ છે એમ કહેજો તમે મને.
ઉવે
એ તો નહીં ખબર અમને.
હીરો સડાઈને જતો જ છે લાગે અમને તો.
તો શું કામ પણ એનો વાદે સરો હતા ને કુટુંબનો એકમ રાગ છે ભાઈ એમ એક હા બે ભાઈ નહીં બોલતા, તમને ખબર છે?
નહીં,
તો ખબર
તો શું કરો, આપણે 4-5 જણા છે તો શું કરો, બગાડો ખાલું ખોટું તાર.
લાગે હીરો.
હવે ત્યાં ભેગા થવા દે એની વાત હવે.
હવે આજથી ચેન્નઈ ભેગું ફરવાનું બંધ.
બસ એ એમ આપણા કુટુંબમાં પહેવાર ના દો તમે ત્રણ જણા થઈ.
અને હોભળો, તમે શેતીનું કહેતા હતા ને, શેતીનું આપણે જેમ વાવે છે ને એમ વાય જાય એક એક વાર.
હા બસ એ તો જેમ આવે ને એમ આવી ગયો.
હમ.
હાલ તમે કહેજો હળો જો
હીરો મેં ભીખાનું વેસવાન નતા કરતા, ભીખાની વાળ નાખવાનું કહેતા હતા ખાલી.
એ વેસણ ચોય નહીં, એક જ સહારો નહીં વેસવાનું વર રાખજો, પણ વેચતાય નહીં.
વાળ નાખવાનું પેલા ગાળો પડી એટલે.
એ વાર નાખવાનું હોય ને તો કાલ હું ફોન કરું, ટોબલા વાળો આવીને નાખીને જતો રહે ટોબલા. તો જો હળો કે જતા રહો,
હારું હેડો.
સારું.
કઈ કોમ નહીં ને અત્યારે વહેલા વહેલા ભેગા થશો.
ચેન્જો સડા કરી ગયો ત્યારે ચેન્જન ભેગો થવા દો હવે.
હા, ચેન્નઈ ધોઈ નાખો, હેજી વેજી સડાવ કરીને આપણે વેરા ભાઈઓમાં ફન ફન પાડે.
આ મારો બનાસકોઠો આ.